પરંતુ આગળ જે ઘટનાનો ઉલ્લેખ કરવા જઈ રહી છું એ ઘટના માટે આ બંને કહેવત ઉચિત સાબિત થાય એવું લાગી રહ્યું છે. પીઢ નેતા છોટુભાઈ વસાવા, તેમનો ઘરનો મામલો છડે ચોક છે અને મામલો મેદાને છે, તેની ચર્ચા ચારે કોર થઈ રહી છે. છોટુભાઈ વસાવાના પુત્ર મહેશભાઈ વસાવાના પુત્ર ગૌરવ વસાવાના પ્રેમ લગ્ન ચારે બાજુ ચર્ચામાં છે અને આ પ્રેમ લગ્નના કારણે ખળબડાટ પણ નર્મદામાં ખાસ મચી ચૂક્યો છે એવું લાગી રહ્યું છે. ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ વસાવાના દીકરા ગૌરવનું મુસ્લિમ યુવતી સાથેનું પ્રેમ લગ્ન ચર્ચાની એરણે આવી ગયું છે. ઝઘડિયા વિસ્તારમાં એક હતું શાસન કરતા વસાવા પરિવાર વિવાદોમાં આવી ગયું છે. છોટુ વસાવાના પૌત્ર ગૌરવ વસાવાએ મુસ્લિમ યુવતી સાથે લગ્ન કર્યા બાદ યુવક અને યુવતીના પરિવારો આમને સામને આવી ગયા છે અને એટલી હદ સુધી આમને સામને આવી ગયા છે કે યુવતીના પરિવારજનોએ તો આક્ષેપ કરી દીધા છે કે ગૌરવે અમારી દીકરીનું અપહરણ કર્યું છે. ત્યારે જાણીશું કે ગૌરવ વસાવા છે કોણ, શું કરે છે અને એનું બેકગ્રાઉન્ડ છે શું રહેલું છે, એની સાથે સાથે યુવતીના પરિવારજનો શું આક્ષેપ કરી રહ્યા છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાની અંદર માલજીપુરા ગામ આવેલું છે અને માલજીપુરા ગામની અંદર મહેશભાઈ વસાવા રહે છે અને મહેશભાઈ વસાવાના પુત્ર ગૌરવ વસાવા પણ તેમના પિતા સાથે રહે છે. ગૌરવ અભ્યાસની સાથે સાથે પોતાના વ્યવસાય સાથે પણ જોડાયેલા છે અને તેઓ નાના મોટા વ્યવસાય કરે છે. ત્યારે તેમના ગામથી થોડીક જ દૂર ધારોલી ગામ આવેલું છે. આ ગામ એ જ ગામ છે જ્યાં પોતાના પિતા સાથે ફાઇઝા શેખ રહેતી હતી. ફાઇઝા શેખ એટલે ગૌરવે જે યુવતી સાથે લગ્ન કર્યા અને હાલ તેમની પત્ની છે એ જ ફાઇઝા શેખની અહીં વાત થઈ રહી છે. બંને વડોદરા ખાતે કોર્ટમાં રજિસ્ટર્ડ મેરેજ કર્યા છે અને હિન્દુ ધર્મ પ્રમાણે પણ આ બંને યુવાનોએ લગ્ન કર્યા છે. જ્યારે બીજી તરફ યુવતીના પરિવારજનોએ ફરિયાદ કરી છે કે તેમની પુત્રીનું અપહરણ કરવામાં આવ્યું છે, જેને તેમને લેખિતમાં પણ રજૂઆત કરી છે. શું કહી રહ્યા છે પરિવારજનો, યુવતીના માતા અને પિતા શું કહી રહ્યા છે, સાંભળીએ.
છોકરીનું નામ ફાયજા છે. એનું અપહરણ મહેશભાઈ મહેશભાઈ ગૌરવના છોકરાએ કરેલું છે. તે અમને ખબર નથી કે જીવે છે કે મરે છે. આજે એક મહિનો થઈ ગયો, અમને ખબર નથી અમારી છોકરી જીવે કે છે કે મરે છે. ત્રણ ત્રણ જગ્યાએ અમે અરજી કરેલી છે, તો છતાં પણ અમારી છોકરીને નથી કશું કાર્યવાહી કશી થઈ થઈ છે નથી.
मेरी लड़की તે આપણે ત્રેવીસ આઠ दो हज़ार चौबीस के रोज़ दोपहर बारह बारह बजकर दो बीस बीस को धारोली गांव से कोई अजानी स्कॉर फॉर्चूनर गाड़ी आए और मेरी लड़की को उठा के अपहरण करके जो चार बंदे थे वो लेके गए। अभी तक उसका कोई पत्ता पुरावा है नहीं। और मैं मेरी गाड़ी लेके तुरंत वापस पीछे देखने निकला तो गाड़ी बहुत फास्ट स्पीड में निकल गई थी। उसके बाद मैं झगड़िया पुलिस स्टेशन गया, वहाँ से मेरे को वापस घर पे आने का बोला छोटू भाई वसावा साहब ने कि भाई तू આવી જા, તારી ગાડી તારી છોકરી અમે તને પરત પાછી પાછી આપી દેશું. એટલે અમે એના માટે દસ દિવસ રાહ જોઈ. પછી અમે સાત દિવસ સત્તાવીસ સત્તાવીસ આઠે અમે પાછી મિસિંગ અરજી બે જણા થઈને, ફરિયાદી હું પોતે અને મહેશભાઈ પોતે, બેવે બાપ બેવના મિસિંગ અરજી અમે આપી, છતાં એ છોકરીને આજ દિન સુધી અમને મળાવી નથી. અને એકત્રીસ આઠે એ લોકોએ ફરી બરોડા નર્મદા ભવનમાં છોકરીનું રજિસ્ટ્રેશન કરાવવા માટે એન્ટ્રી કરાવી. તે પછી અમે એમને પાછા મળવા ગયા, એમને જાણ કરી કે ભાઈ આ શું છે, તમે પરત છોકરી આપવાનું કહેતા હતા તો એના માટે તમે કેમ આ તમને આ મને રિટર્ન આપતા નથી ઓર તમે એન્ટ્રી કરાવો છો? તો એમણે કીધું કે કાલે બપોરે એક વાગે મળીએ અને મળીને આપણે બેસીને પતાવી દઈએ. પણ આજ દિન સુધી અમને મારી છોકરીનું મોં પણ જોવા મળ્યું નથી ને મારી છોકરી ક્યાં છે એની પણ મને ખબર નથી. એનું એના સાથે શું બનાવ બન્યો, શું ઘટના બની એની બી પણ અમને ખબર નથી. બસ ફોન પર એટલું કહે છે કે આપણે કામ પતાવી દેશું, પણ શું કામ પતાવ્યું, કાં મારી છોકરી હયાત છે કે નથી એની મારે ખાસ એના માટે અમે આજે કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર દ્વારા જાણ કરવા માટે આવ્યા છે. પ્રશાસન માટે હું એ ઈચ્છા રાખું છું કે ભાઈ આ મારી છોકરીનો મને ન્યાય મળે.